એ દિયોર વિદેશમાં ફરી ફરીને આયા, ગોમડામાં તો દિયોર ફાવશે ફાવશે ફાવશે.
લે મારો ભાઈ બોલ. લે ઓ કોના, ઓ કોના, લે
લે રોમા, મારો દીકરી, એ મારો દીકરી આવ્યો. હા, મારા ભેરું, લે લે, મારા ભેરું,
લે તે ફોન ના કરાય તો ધોતીઓ કરી નાખી તી.
મારા ભેરું, તારા કેટલા દાડે મેં જોયો તને, બોલ, એટલો ખુશ થઈ ગયો ને.
પણ ફોન ના કરાય આવ તો ભાઈ હું ડીજે બીજે લઈને આવો તી યાર.
ના ના, એટલી બધી જરૂર નહીં આપડે.
તમ
તારો ભાઈ મોટો માણસ બનીને આવ્યો.
લે
આ બેગમાં જોયે, કરોડો ભરીને આવ્યો.
એ બધું તો વાત મેલ બરોબર, પણ તારા ફોન કરવાનો હતો.
ફોન વેચી માર્યો, ખાવાના જરૂર પડી હતી.
તમ હાલ કે કરોડો ભેગે કરીને ફોન કરી મારે.
અહીંથી હું ગયો ને અહીંથી તને પૈસા પતી ગયા, પાકીટ જ ચેક મારી લીધું.
હા બરોબર.
તે પછી કશો ચાન્સ હતો નહીં, ફોન વેચ્યો. પછી ફોન વેચીને ખાધી, પૈસા આવ્યા ને એનું થોડું પેલું એ કર્યું, આપડે બિઝનેસ કર્યો.
હમ હા
બિઝનેસમાં તાર ભાઈ ભાઈ મોટો માણસ મળ્યો.
ત્યાંનો બિઝનેસ છે
બિઝનેસ તો બહુ મોટો હતો, હું તને કહે.
એવું? હ
અત્યારે ઘર બાજુ જતો હતો.
અને મારી વાત ખબર ને, અત્યારે યાર મને એક વાત મળી છે જબ્બર.
બોલો ચેવી?
આપણા ગામમાં ને એક જાદુગર આવ્યો તો બરોબર, તે એની એક ઘડિયાળ પડી છે આપણા ગામમાં, પણ ચો પડી એ ખબર નહીં, અને આપણા ગામ વાળાને કોઈને ખબર નહીં.
હા હા હા
જો આ તને કહું, આ ભાઈ એ જાદુઈ ઘડિયાળ મારી જોરદાર હ. આપડે પહેરીએ ને એટલે આપડે જાતે ગાયબ થઈ જઈએ. અમે જોયું તું, એરો પહેરે ને એટલે એરો ગાયબ થઈ જતો તું. એરી ઘડિયાળ આપડે કોક કરીને તો લેવી પડે, કોકના મળી જઈએ તો આપડે લોચો પડે પછી.
રોમા, એક વાત કહું, ઘડિયાળ તો મને મળી એક.
હ બોલા. હ કેવી આમ પીરા કલર ની હોના જેવી
ઓ પેલું હોનું ચગે ને એ ચગાવવા ખરી,
અને કાળા કલર નું આમ પેલું ઘડિયાળ જોવાનું.
ઉપર ડિસ્પ્લે કાઢી. આ તો મારી ગયો પજુથી, આ તો મારી ગયો ઉપર ચગે છે, હોનાની ઘડિયાળ રાખી છે.
હા હા
મારે ચાલુ કરતા જ ના આવી તે મેં બેગમાં મેલી મૂકો, ઘેર જઈને શાંતિ જોવું.
બરોબર.
એમ છે ઘડિયાળ હતી લેવા.
હા તે આપડે જોઈએ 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 ઘડિયાળ આપડે ઘેર હેડો પછી જોઈએ. અને જુઓ ઘડિયાળમાં કેવું હ, એ ઘડિયાળ આપણા ગામમાં કોઈને ના મળી જાય, સમજ્યા?
હમ ના ના, કોઈ એટલે કહું છું તો ખરો, મને મળી છે
નક હા હા પણ હજુ જોવી પડે, અમને હાદી ઘડિયાળ નીકળી તું.
તો હવે કે મારશું.
એટલે વિકી માસી વાત સાચી, પણ પેલા આપડે જોઈએ.
આપડે એવું કહેવાનું કે દાદી ઘડિયાળ મન મળી છે,
હા હા વાત સાચી, પણ કોઈને કોઈને નહીં કહેવાનું, નકર પોલીસ વાળો હવાલે કરી દે,
માગે પૈસા મળશે. પોલીસ વાળા તો પછી થઈ પડશે.
પછી આપડે આપણે જેલમાં જવું પડે.
ના, એ વાત તારી સાચી છે.
કશું નહીં હેડ
આપડે ઘેર લ્યા જવું મંદિરે એનો આપડે મેલડી માના ત્યાં મંદિરે જવું જ પડે.
મંદિરે હતી મેરે.
કેટલા દારો પછી આવું તું
એ વાત તો સાચી, દર્શન કરવા જવું જ છે. અમે થાક્યો છે, બહુ લોબુ સફર કર્યું વિદેશથી આવતા આવતા તો મારા કેટલા દાડા થઈ ગયા.
તો પછી તાન હું તને એમ તો કહું
તો કોઈ દિવસ ફોન હોય તો મારા ભાઈબંધને ફોન કરીને બોલાવો જ, પણ પાછો તું તારા ગોમડે પાછું તને શું થાય?
એ યાર જો હું એક તો ભણેલો નહીં એટલે આપણને એટલી બધી ખાસ ખબર પડે નહીં.
હા, તો દિયોર એને બોલાય તો એ ભૂલો પડે ને તો મારે તો એને શોધવા જવું પડશે. હું તો ચોય રહ્યો, હું તો જોઈ લીધું વિદેશ.
તો એમ જ અને મને આ શહેરમાં ગમતો જ નહીં. આ બધો લુકડો છો પહેરે શહેરમાં?
હવે મારા મારા ભાઈ વાત સાચી છે.
આ આપણે જો આ ધોતી ને આવું પહેરવા વાળા ઈકન પછી એવું બધું.
લે આ ઈ હું આ ધોતી ને એવું પહેરીને ફરતો ને છોરીઓ મારા હમું જોઈને એવી હ ને કે આ કાકા જો કે કેવું કર્યું કે કે કાકા જેવું કર્યું. ઓ કો કઠારી કાકો છો તારો સભ્યતા એ અને આટ આટલો ચડ્ડો આમ આટલા ટોકા દેખાય.
એમ તો કહું હું આ આટલી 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 ચડ્ડીઓ પહેરે.
હા, હું તો શરમાઈ ગયો તું.
આપણે એકન આવડો આપણો છોકરો હતો ને તાને એટલો જ નતો આટલા ઊંધી ચડ્ડા પહેરતો હતો.
હા, એ જ ને.
હા, અત્યારની બધી પ્રજા આટલી આટલી ચડ્ડીઓ પહેરે અને આ ટી શર્ટો આટલી આટલી ટી શર્ટો હોય.
આ શહેરમાં તો ના જવાય, તાનું કરવાનું યાર. આ બધું એ ના હાલ લાગે.
આ બધું ખુલ્લું ખુલ્લું હોય એવું.
આપડે ગોમડાનો બહેરો જોવો તો ના હાલ લાગે.
ત્યાં એમ જ હા આપણે જો આપણે આ ધોતો બોતો નહીં પહેરતા, આ એક કોઈ પેન્ટે નહીં પહેરતું.
તાનું એ તો પેન્ટ પહેરે તો અહીં આવડું ઠીકરું હોય, અહીં ઠીકરું હોય. મારો મારો તો કેટલા શીખશી ખાલી કે આવું ના પહેરાય છોરીઓ.
તો એમ જ ને આ પા પેન્ટ પહેરે ને તો આ હમણાં જ પેલા આપણો પેલા ગેમાજી નહીં ઈવાન છોકરો આ પેન્ટ એવું પહેરેલું આટલે આટલે આમ ફીટ ફીટ અને અહીંથી પેલું બેન્ટ વાજા નહીં આવતા પેલું ધન પત્તર ધન પત્તર કરે.
ઓહો,
આ ઈવન જેવું આઈકન આમ ખૂબ ફીટ ફીટ અને આઈકન આવું કકો તારું
એ એવું જ નહીં યાર. એટલે ભાઈ મારા વિચાર બદલાઈ ગયો. ભાઈ હું કહું બહુ થઈ ગયું આટલી કમાણી, હવે ઘેર જઈ પણ મારા ભાઈઓ જોડે બેસીને વાતચીત કરે, દર્શન બર્શન કરું હું.
બરોબર કર્યા કટ મારજે. એટલે મંદિર તો આવી ગયું આપણે, દર્શન બર્શન કરીએ. હું એ કેટલા દાર હોય ને તો આ મંદિરે તો
હા, દર્શન બર્શન. આ તો આપણી માં છે, આ છે તો સો આપણે. એ મારી
એ રોમ કોનાજી એ તો તારું માર્યું
તારું મારી ચોક તારી જોવો હોય તો.
તારું એક જ જોવો ને આના ઉપર મને આ થોડું પગે દુખાય એટલે આપણે અત્યારે ચરાય એવું નહીં.
અરે મારા ભાઈ, તારો ભાઈ છે વિદેશથી ફરીને આવ્યો તું કે મારા પગે દુખાય, તું આટલું હેડ્યો, મારા જેટલું વિદેશમાં હેડ્યો હોય ને તો તું એમ કહેતો કે બીજે દાડ તું ઘેર પાછો ના આવ્યા હોત.
એ એવું અલ્યા તમને ખબર નહીં મારું, પણ તમને હજુ હકીકત નહીં ખબર. મારું એક્સિડન્ટ થયું તમને ખબર હે? એ એક્સિડન્ટ ના લીધે મારા એક ચાર પ્લેટો મારી હે એટલે મારા વજન ઉપર નહીં થાય એવું પગ ઉપર.
અરે ચાવી મળતી નહીં યાર,
આ હું અમજ પરી હે આપણો ભાઈઓ અમજ મેલો
ધોતી પહેરીને તો ચડતાય નહીં ફાવે એવું ઉપર.
એક કોમ કશું
હે ચડ્યા ઉપર તારા. એ રામ બ્લો પગ તન. ઓહો રોમા, તારો વજન બહુ હો રોમા, દે રોમા. અરે મારી ક્યારો ભાગી નાખી રોમા. અરે
ઓ કોના ઉભો કર ભયા, ઓ મારી પ્લેટો ના ખાઈ જાય.
ઓ બાપા, ઓ બાપા રે,
મેં તને કીધું તું કે મારા પ્લેટો નાખેલી યાર. બોલા પેન ચોકથી છોકરો બોલાવું. ઓ બેટા અહીંયા જે. હા જલ્દી આય જલ્દી આય. શું થયું? તો બેટા આપણે અહીંથી ચાવી ઉતારજે મંદિરની.
હા, મારી કેરો લે, ફોન પડી ગયો.
ઓહો મેં કીધું ખરું. આ બેટાનો ફોન
ફૂટી ગયો,
ત્યાં બેટા ફોન તો ફૂટી ગયો.
ફૂટી ગયો.
ના, તમે યાર ચાવી નહીં નહીં કે મારા ફોન ફોડાવડાય ખોટો.
લે તો અમે એવું કરીએ, આ ઉપર સોન મારી ફૂટ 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 મારી અહીંથી આપણે દર્શન કરી લ્યો તાર.
તમે ચાવી નહીં.
એ માં, ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો માં. એ મારી,
યાર કોનાજી આપણે એકન હેડકો નખાયો તમ તાર ટેન્શન ના લે, એકમ બેહો કરી બેસકો મેલ્યો તે.
અરે મારી ક્યારો તોડી કેવું તો પડશે ને યાર, તમે મારી ક્યારો ભાગી નાખી યાર.
પણ મેં તમે કીધું ખરું કે મારા પ્લેટો નાખેલી એટલે પગે વજન આલે જેવું નહીં.
વાત તમારી સાચી છે.
આ બાપા એ રામ. હા કોનાજી તે આપડે શું કહીશું,
બોલો, તમે કીધી ને ઘરે, હું તમે બતાવ ઘરે પડે.
જલ્દી લાવજો.
આ છોકરા માટે તમારા ચોપડો લાવ્યો તો જો ભણવાનું
લા નતો લાવવાનો એ ચોય ભણતું નહીં ને.
હાલો, તમને ચોપડો એટલે ઘરે તો મેં દીધું. બધું કેટલું સામાન લઈને આવ્યા છોકરા માટે જો ભણવાનો.
અલ્યા નહીં ભણતો છોકરો અત્યારે તમે જોવો છો આ ગેમ ને બેમ ને એવું બધું રમવાની. આ તો પેલું નહીં કોક હો ગરમ જેવું ચાલતું એમાં મારો વિડીયો બનાવે એમાં બતાડજો.
ઓહો ઓહો, ચમકો ને.
એટલે હોવે કોનાજી તમને કમ્પ્લીટ વસ્તુ મળી હે.
શું વાત કરો છો?
તાન હું યાર આ એ જ છે.
હા,
તાન હું ઉભા રહો, હું તમને પહેરી બતાડું, હું ગાયબ થઈ જાય.
ચાલુ કરો.
ભર્યો પહેર દઉં.
પેલું બટન બટન દબાણ જોઈ દીધું ને?
એટલે હોવે કોનાજી તમને કમ્પ્લીટ વસ્તુ મળી હે.
શું વાત કરો છો?
તાન હું યાર આ એ જ છે.
હા,
તાન હું ઉભા રહો, હું તમને પહેરી બતાડું, હું ગાયબ થઈ જાય.
ચાલુ કરો.
ભર્યો પહેર દઉં.
પેલું બટન બટન દબાણ જોઈ દીધું ને?
ભરે હજુ ચાલુ નહીં હું દેખાવું?
દાન તો કીધું કે બટન બટન ચાલુ કરો.
એટલે ચંપલ દેખાવું હજુ?
એટલે
ઉભા દબાઈ દઉં.
એ રોમા,
તે કોનાજી નહીં દેખાતો?
તો બોલું રોમા, લે રોમા,
નહીં દેખાતો?
એ રોમો જોજો લે.
બરોબર કાઢું એટલે દેખાય. આ રેવું
અરે મારા આગળ ઉભો રોમા શું જતો રહ્યો?
આ ઘડિયાળ જાદુ તમે કીધું ખરું તા હું આ આપણે ગાયબ થઈ જઈએ.
હા,
પેલા જ આપણે વાત નથી કરી બેંક ની ચો વાત કરો, એકમ બેહો તાર બેહો બેહો.
બે મિનિટો જઈ ને આપડો
જોયું ને કેટલું બધું પાવર આમાં.
જગહ તો હારી હો મારી યાર.
તો પછી
નસીબ વાળો મુજ છે તને મને જ મળી.
તાનું આમને પેલા કિશન ને મળી ગયું હોય ને તો આપણી પથારી ફેરવી દેવા તે રોય અને હંતાઈને રાખજો, રો લઈ ના જાય.
હમ આ તો હંતાઈને મૂકવી પડે ને.
હ નકા એ તમને ખબર હે ને આપડા ગામનો મોટામાં મોટો ચોર હ.
ઓહો, એ તો વાત સાચી, મેં હોભરી હતી વાત.
તે એમ જ ને પછી મોટામાં મોટો ચોર એરો લઈ ગયો ને તો આપણી પથારી ફેવર હે.
તો તાર પોલીસ સ્ટેશનમાં એને કમ્પ્લેન કરીને ગળા દે ને જેલમાં.
પણ નહીં થાય એવી પોલીસ વાળા એવી ને પોલીસ વાળાને પૈસા ખવડાવી દે હેરો એ.
વિલન લાગે હતા તો નહીં કોઈ રે.
તો પછી
આપણા રસ્તામાં તો મળે નહીં, આપડે આયા તો હજુ રે.
તે નહીં મળ્યો હેરો એ. હવે એના કોમ એનું કોમ ચેવું ચોરીઓનું ચેતનનું તો કરતો નહીં એ.
એ વાત એ તમારી સાચી હે.
એટલે હે તો અમને અમને જુઓ ઘડિયાળમાં ટાઈમ કેટલો થયો જોજો.
હા, ચેનના પોચ થઈ આપડે તો
ચાર ને પાંચ થયા ને આ દસ મિનિટમાં હેરો આવવાનો જ છે. ભાઈ મેલરીમાં હેરો દસ ને પંદરે આ ચાર ને પંદરે આવે જ છે.
એવું હોય.
ઓવો
કશું વાંધો નહીં, આવા દે.
હ
તો થાચ્યું, આ આડો બાડો પડવા દે.
પરો પરો આડા પરો, મને અમે પગે દુખાય, આડા પડી જાય. કમ કર થઈ જાય કન. અય રોમ.
હમ દિલો સે નહીં બંદૂકો ખેલતે. મારો હારો એક જાદુગર હતો અમારા ગામમાં ને ઘડિયાળ હોય એ વાત મળી. ઘડિયાળ મળી જાય ને તો આખા ગામની પથારી જીકી નાખું. પણ મારા માણસો મેક્યા પણ હજુ કોઈ સમાચાર આવ્યા નહીં કે ઘડિયાળ મળી ના મળી. હા બરોબર છે દે, પછી મારા માણસોને ફોન કરું. અરે હાલો, એટલે તમે તો કોઈ સમાચાર આપે નહીં હજુ સુધી. હા, હજુ કોઈ સમાચાર ના આપે? મળી જ ના મળી ઘડિયાળ? એવું મળી હ ખરી, પણ બીજા ભાઈને મળી છે. પેલો કોના ભાઈ કઈ કે કોના મળી? હા એવું. હા હેડો. અરે ઘડિયાળ મળી હે, પણ પેલા કોના મળી હે ઘડિયાળ તો. કોના મારે શોધવું પડે, પણ એ તો વિદેશ ગયો. હા વિદેશ ગયો તો મળી છે એમને. એનો આવી ગયો હતા વિદેશથી પાહો. હા.
આ હમ દિલો से नहीं बंदूकों से खेलते हैं, हम राजा लोग हैं, जिगरा रखते हैं। આ તો વર્ષ નો ને ગુંડો હ કોણ છે? કિશન બાપુ. ઉવ્વ. એ મારે મારું મંદિર આવ્યું, હવે દર્શન બર્શન કરી આવું છે. એ મારે મેલે લે મંદિર તો રાખેલું હો. ચાય ભાઈ હોધવા જવું પડે. ચાય એક જ મેકીને જવું, ફોન એમ કરે. આ હા હા, અરે ચાય મળી મળી. આ છો અરે હા, અરે ચાય. હા, મંદિર ખોલ નાખ્યું. એ મારે મેલે મેં ભમર્યો જ નહીં ને. એ મા મેલી. એ દયા રાખજે માં મારા ઉપર. માતા દર્શન કરી લીધા. હા, પેલા મારા માણસો બોલાઈ આવું જઈને, માણસો બોલાઈ આવી પેલા હોધવા મોકલવા. એમને ગયા ચોકન મેકી છે. હા, સારું બારું આપો. હે ચાલો. હા, બરોબર. હા, ઓકે. જોઈએ આપણું હોનાનું ઘર. હા, ઓ બાપા, યાર ધોતી બાજુ પગમાં તેમ ધોતી પહેરવાનો કંટાળો આવે છે. હા, હા, ચંપલ વંપલ પહેરે ને જવ યાસકા. લે, આમ તો હું ઓળખું યાર. આ તો અમારા ગામનો. હા, રે ઓળખ્યા આવતો નહીં. બે બે લાખ હોય ગયા. હા, એમ ફેરો ફેરો ફેર દે. આવતું બાવતું જ નહીં. હા, ઠે લે, પેલામાં કોઈ દેખાતું જ નહીં. હા, કોક મને દેખાયું ખરું. લે
લે
લે, ઉઠી જા તું.
હું તું એકન આવ્યું હું કરું એકન
લે, ચોપરો જોતો તો પછી હ ચોપડો જોતો તો દેતા દેતા ને તમે તમે હાથ વાગો, મને મને ખબર તમારા હાથ વાગે, તમે મારે તો એક.
ચોપરો હું માખો ગોય તું આયો જુ મેલા પેલા મારા ભાઈબંધ બહુ દારા પૈસા આવ્યો ને એનો ઠેલો ચોરી, તને ખબર પડે લે?
એટલે મને ઓછી ખબર કે તમારા ભાઈબંધ.
આખા ગોમમાં તારી આખા ગોમમાં તારી રેર હતો તું ચોરી કરું એટલે.
હા તો આજે હા આટલે બીજી વાર જતો કે હવે નહીં કરું ભાઈ.
બીજી વાર અમને ચંપલ મેલે ફોડાની
હા તમારે જાઓ, તમારે શરમ આવે. હા રા તો કશું નહીં થયું ભાઈ, જોઈ લો જોવું ને તો.
રોમાજી, ઓ જો તમે
હું આ તો દર્શન કરવા દર્શન કરે ભાઈ અહીં બેહવા આવ્યો તો એ તમને જોયા તમે હું રહ્યા, મુકો હું રહ્યા તો ઠેલા હું જોતો હતો.
તમે ઇશ્કારો કરાવો.
એ પૂછ્યા ગાછા વગર બધું ફેદવાનું
શું થયું રોમાજી?
મુકો ચોક તમે થાકી ના તો ઉઠાયો કે ના કોઈ જોવું અંદર કોઈ હ બે એટલે
હે એટલે અમને પડે અમને
રોમાજી રાધે, આ રોમાજી રહેવા દો.
તમે દેશો ને હજુ તમે દીધેલું હજુ વીતો મને.
રોમાજી, શું હે રોમાજી?
એ વીત જ ને. તમે આવો એટલે આ તમને મેં નતું કીધું કે આ પેલો કિશન ચોર એ હ.
આ હીરો
લે બોલ, ઉતાવળું ના બોલે લે.
હા હા,
એ રોય હ એ તમાર ઠેલો ફેંકતો તો એ તો સારું થયું કરિયાલીને મળી નહીં.
કેવું કરતો હતો? હા, ઠેલો જોવું, ઠેલો જોવું,
તમે યાર ઓમ રહ્યો ને તે ઠેલાની એ તમે ઉભા રહ્યો બોલે
એ આ તો મારે કુદમ કૂદ કરે શી ખબર.
આ ઠેલો જોવું પડે મેં.
જો જો જોવો જ જોયેલા એક ચોપ ખાઈ ચોપડી જ જોયે હું કોઈ અંદર હા હું ચોપડીમાં જોયું કશું અડ્યું નહીં હું ઓવ
લાવો, કશું લીધું જ નહીં ને અંદર જોઈ લેજો કોણ હાજી આપડે.
હા, મારું ઘડિયાળ નહીં ને કરતા. રોમાજી, કશું લીધું જ નહીં, બરોબર.
હા
આપણું વસ્તુ સારું.
જોઈ લીધું ને મહેમાન?
હા, તમે બેહો તા નહીં.
નહીં
હા ઉપર ઉપર નહીં થી ઉપર.
હા જો આ બેસો નહીં. હા હા મને તો દાવ કેવો લાગે છે. એ ઠેલામાં તે ઘડિયાળ છે. મારા સાથીદાર નામ તો કહેતા હતા પણ નામ બાબા યાદ નહીં આવતું મને ને. એ બેહવા દે બાપરું બાપરું શું લઈ ગયું? હા છૂટી જ લે, તાપ તાપ થઈ ગયું મારા ને.